વહેલી સવારે ત્રણ થી પાંચની વચ્ચે ઊંઘ ઉડી જવાનું રહસ્ય શું છે? આખરે આવું કેમ થાય છે? ઘણી વખત એવું થાય છે કે લોકોને ઊંઘ રાત્રે અચાનક ખુલી જાય છે. ક્યારેક ક્યારેક તે ગભરામણને અથવા તો વધારે તણાવને કારણે પણ થતું હોય છે. પરંતુ જો આવું વારંવાર થાય તો તે એક ગંભીર પરિસ્થિતિ હોઈ શકે છે. માનવામાં આવે છે કે રાત્રે વારંવાર ઊંઘ ઉડી જવી કોઈ સામાન્ય વાત નથી, પરંતુ તે વાત દર્શાવે છે કે આત્માઓ તમારી સાથે સંપર્ક કરવાની કોશિશ કરી રહ્યા છે અને તમને કંઈક કહેવા માંગે છે. તેવામાં તમારે સાવધાન રહેવાની જરૂરિયાત હોય છે. જો કે અલગ અલગ સમય પર ઊંઘ ઉડી જવાનો મતલબ પણ અલગ અલગ હોય છે. તેવામાં ચાલો જાણીએ કે રાત્રે કયા સમયે ઊંઘ ઉડી જવી કઈ વાતનો સંકેત આપે છે. રાત્રે નવથી અગિયાર વાગ્યાની વચ્ચે ઊંઘ ઉડવી. જો તમારી ઊંઘ રાત્રે નવથી અગિયાર વાગ્યાની વચ્ચે ખુલી જાય છે અને ખૂબ જ કોશિશ કરવા છતાં પણ તમને ફરીથી ઊંઘ આવતી નથી તો તે વ્યક્તિ કોઈ વાતને લઈને વધારે ચિંતિત છે અને તે વ્યક્તિ તે મામલા વિશે જરૂરિયાત કરતા વધારે વિચારી રહેલ છે. એટલા માટે તેવામાં ઠંડા પાણીથી ચહેરો ધોઈને સકારાત્મક મંત્રોનો જાપ કરો. આ ક્રિયા નિયમિત કરવી જોઈએ. તેનાથી તમને ફક્ત તણાવમાંથી છુટકારો નહીં મળે, પરંતુ તમે એક સારી ઊંઘ પણ લઈ શકો છો. રાત્રે અગિયારથી એક વાગ્યાની વચ્ચે ઊંઘ ઉડવી. જો તમે રાત્રે અગિયારથી એક વાગ્યાની વચ્ચે અચાનક સૂતેલા હોય અને ઉઠી જાવ છો તો તમે કોઈ વાતને લઈને ખૂબ જ વધારે પરેશાન છો. તે સિવાય તમારું મન આમતેમ ભટકી રહ્યું છે તો તમારે બની શકે તેટલો પોતાની ઉપર ભરોસો રાખવો જોઈએ અને સૂતા પહેલા દિમાગમાંથી બધી નેગેટિવ ચીજો કાઢી નાખવી જોઈએ. આ સમસ્યા તમારા પિત્તાશયને પ્રભાવિત કરી શકે છે. રાત્રે બારથી બે વાગ્યાની વચ્ચે ઊંઘ ઉડવી. જો તમારી ઊંઘ દરરોજ રાત્રે આ સમય દરમિયાન ઉડી જાય છે તો તેનો મતલબ છે કે કોઈ અજાણી શક્તિ તમારી આસપાસ રહીને તમારી સાથે સંપર્ક કરવાની કોશિશ કરી રહી છે, જે તમને તમારા જીવનના ઉદ્દેશો પ્રત્યે જાગૃત કરી રહી છે.
પરંતુ તેનાથી તમારા જીવ ઉપર પણ જોખમ ઊભું થઈ શકે છે, કારણ કે સંપર્ક કરવાવાળી અજાણી શક્તિ સકારાત્મક છે કે નકારાત્મક તે વાત જાણી શકાતી નથી. રાત્રે એકથી ત્રણ વાગ્યાની વચ્ચે ઊંઘ ઉડવી. રાત્રે એકથી ત્રણ વાગ્યાની વચ્ચે અચાનક આંખ ખુલી જાય છે તો તે વ્યક્તિના ગુસ્સા તરફ ઇશારો કરે છે. આ સમસ્યામાંથી છુટકારો મેળવવા માટે તમારે ઠંડુ પાણી પીવું જોઈએ અને આવી સમસ્યામાંથી છુટકારો મેળવવા માટે તમારે સૂતા પહેલા પોતાના હાથ પગ ધોઈ લેવા જોઈએ. આવું નિયમિત રૂપથી કરવાથી તમને સકારાત્મક પરિણામ મળશે. રાત્રે ત્રણ વાગ્યે ઊંઘ ઉડવી. જો તમારી ઊંઘ રાત્રે અંદાજે ત્રણ વાગ્યે અચાનક ઉડી જાય છે તો તેનો મતલબ છે કે સૃષ્ટિ તથા દેવશક્તિ ઈચ્છે છે કે તમે ઉઠો અને પોતાના ઈષ્ટદેવની આરાધના કરો. તમે પરમાત્માનો જાપ કરો, કારણ કે ખૂબ જ સારી શક્તિઓ તમારી રાહ જોઈ રહી છે, જે તમને મળવાની છે. રાત્રે ત્રણથી પ વાગ્યાની વચ્ચે ઊંઘ ઉડવી. રાત્રે ત્રણથી પ વાગ્યાની વચ્ચે જે લોકોની ઊંઘ ઉડી જાય છે તેનો મતલબ છે કે અજાણી શક્તિ તમારી સાથે સંપર્ક કરવાની કોશિશ કરી રહી છે અને તે તમારી ઉપર હાવી થવાની પણ કોશિશ કરી રહી છે. સવારે પાંચથી સાત વાગ્યાની વચ્ચે ઊંઘ ઉડવી. જો તમે સવારે પથી સાત વાગ્યાની વચ્ચે ઉઠો છો તો કોઈ ચીજ તમને ભાવનાત્મકથી રોકે છે. આ દરમિયાન ઉઠવાવાળા લોકો ખૂબ જ ઇમોશનલી કમજોર માનવામાં આવે છે. આ પરિસ્થિતિમાં તમારે ધ્યાન ક્રિયા કરવી જોઈએ.